વાત કરીએ પોરબંદરની, તો પોરબંદર લોકમેળામાં SOP સામે રખડતા પશુની ચેલેન્જ, કે જે મેળામાં SOP સામે રખડતા પશુઓની ચેલેન્જ જોવા મળી, ત્યારે મેળામાં લોકોની સાથે રખડતા પશુઓનો પણ જમાવડો જોવા મળ્યો. મેળામાં પાલિકાએ રખડતા પશુઓને ઠેકાણે પાડવાનું ટાળ્યું છે, ત્યારે મેળામાં રખડતા પશુઓ લોકોના જીવનું જોખમ બન્યા છે. ત્યારે મેળામાં રખડતા પશુનું યુદ્ધ થશે તો કોણ જવાબદાર, તે પણ સૌથી મોટો પ્રશ્ન. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં મેળામાં પણ રખડતા ઢોરો જોવા મળી રહ્યા છે. ત્યારે એક બાજુ પાલિકા દ્વારા SOP પ્રમાણે કાર્યવાહી કરવામાં આવતી હોય છે, એસઓપીમાં જાહેરાત કરવામાં આવતી હોય છે, એમાં ઘણા નિયમો લખવામાં આવેલા હોય છે કે રખડતા ઢોરોનું નિયંત્રણ કરવું, અને આમ છતાં પણ મુખ્ય પ્રવેશદ્વાર બનાવવામાં આવતો હોય છે લોકમેળાનો. ત્યારે પ્રશ્ન એ થાય છે કે આ રખડતા ઢોરો કેવી રીતે અંદર પ્રસરતા હશે, અને જ્યાં રખડતા ઢોરો અંદર પ્રવેશે અને જો યુદ્ધ ચડે અને કોઈના જીવ જાય તો કોણ જવાબદાર, તે સૌથી મોટો પ્રશ્ન છે. ત્યારે પોરબંદર લોકમેળામાં SOP સામે રખડતા ઢોર છે, રખડતા પશુ છે, ચેલેન્જ રૂપ બન્યા છે. મેળામાં એસઓજી સામે જે SOP છે, આ SOP સામે રખડતા પશુઓની ચેલેન્જ સામે આવી છે. ત્યારે મેળામાં લોકોની સાથે રખડતા પશુઓનો પણ જમાવડો જોવા મળ્યો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક લોકોના જીવ પણ જઈ શકે છે. જો રખડતા પશુ જે યુદ્ધે ચડે અને લોકોના જીવ જાય તો કોણ જવાબદાર, તે સૌથી મોટો પ્રશ્ન.